સુરત શહેરમાં બાંગ્લાદેશનો કરાયો વિરોધ. સુરત શહેરમાં બાંગ્લાદેશનો કરાયો વિરોધ. બાંગ્લાદેશના વડાપ્રધાન મોહમ્મદ યુનુસના ફોટા સાથે બાંગ્લાદેશ મુર્દાબાદના લખાણ લખાયા. સિવિલ ચાર રસ્તા નજીક રોડની વચ્ચે બાંગ્લાદેશનો રાષ્ટ્રધ્વજ અને વડાપ્રધાનનો ફોટો લગાવી કરાયો વિરોધ. બાંગ્લાદેશમાં ફરી એક વખત હિન્દુ સમુદાય પર અત્યાચારના વિરોધ. સુરતમાં હિન્દુ સંગઠનોમાં ભારે રોષ.
તમારું નામ?
વિપુલ મિશ્રા.
વિપુલભાઈ, બેનર લગાવ્યા છે બાંગ્લાદેશ મુર્દાબાદના, શા માટે લગાવ્યા છે, શું વિરોધ છે?
વિરોધ એ માટે છે, અમારે બાંગ્લાદેશમાં જે હિન્દુ ભાઈઓ પર અત્યાચારે ટાર્ગેટ કરવામાં આવે છે હિન્દુ સમાજને, એના વિરોધમાં બાંગ્લાદેશ મુર્દાબાદના અમે બેનરો ચિપકાવેલા છે.
કઈ કઈ જગ્યાએ તમે આ બેનરો લગાવ્યા છે?
આ બેનરો આખા સુરતમાં લગાવેલા છે, તાકી બધા એનો વિરોધ જોઈને એમને એની પર ચાલે, કૂદે, થૂકે, કેમ કે એનો વિરોધ બધા સમાજને, હિન્દુ સમાજને કરવો જોઈએ.
સરકારે શું એક્શન લેવા જોઈએ?
સરકારે જે આમની સાથે જેવું વર્તન કરવામાં આવે, એમની સાથે બી એવું વર્તન કરવામાં આવવું જોઈએ.